ગરીન દોરા બાંધ્યા, આ તો ખીમડિયા દાદા જેવો છે. એટલે મેં કીધું બગસરા નહીં, બાકી પહેરી લેવાય, ગેરંટી વગર ના ક્યાં માર્કા જોઈશ કોઈ. એટલે પછી આ દાગીના ટટકાર્યા. તમે નથી કોઈને ખબર નથી બગસરાના છે ખાસા. એટલે બધાને આવું પીરું કરીને રખડીએ, બાકી ત્યાં ઘરે કાંઈ કાઢ લેવાનું. બાપુની બકરી ધરાઈ રહી છે. બાપુએ ગઢમાં કીધું મારી બકરી છે ધરવી ને 500 રૂપિયા ઇનામ. તે એક દી પટેલ આવ્યા, એને કીધું લાવો બાપુ બકરી ધરાઈ આવું. ગયો, ઊભા કપામાં મૂકી દીધી, ઝીંડવા ખાધા, બધું ખાધું. જ્યાં ગઢમાં લઈ ગયો, લ્યો બાપુ બકરી ધરાઈ ગઈ છે. તો રજકાની કોરી કાઢી ગીધી ગીધી કરી, બકરી મંડી ખાવા. તો બાપુ બકરી ભૂખી છે, એટલે એની બિચારાને 500 ઇનામ મળ્યું નહીં. એક દી દેવી પૂજક, લાવો બાપુ હું બકરી ધરાઈ આવું. એ લઈ ગયો. તે ઊભા ભાઈ બોલી અણી ગણી બધું ખવડાવ્યું, હાન સુધી તરવી લઈ ગયા બાપુ. આજ તો કઈ બાપુ દાણો દાણ થઈ ગઈ છે. રજકાન કોરી બધા ગીધી ગીધી કર્યું, બકરી મંડી ખાવા. બાપુ બકરી ભૂખી. એક દી વાણીએ કીધું લાવો બાપુ હું તરી આવું. તે ભાઈ ઘડીક લઈ ગયો. આ ઘેર રજકાન કોરી ગીધી ગીધી કરે ને ભૂડું મારે, ગીધી ગીધી ભૂડું મારે. એક કલાકમાં મોઢું હોજાડી દીધું. કલાકમાં આવ્યો પાછો, બાપુ બકરી ધરાઈ ગઈ છે. તો બાપુ ગીધી ગીધી કર્યું તો બકરી કે બાપુ ગીધી ગીધી. તો મેં કેમ છે? મેં બાપુ બકરી ધરવી દીધી આજે. એટલે આપણી બકરી એક આવી રીતે ધરવી દઈએ ને એટલે આપણે નથી વીડિયા મૂકવા પડતા. પણ બને ત્યાં સુધી કોકને મારી લીજો, પણ માર ખાતા નહીં, જામીન મળી જાય. પણ મારવું કડની નીચેના ભાગમાં, ઉપરના ભાગમાં મારવામાંથી જામીન મળતા. ઉપરના તત્વો બધા કિંમતી આવે, કિડની, નાભી, હૃદય ઉપર, એટલે 307 થવાની સંભાવના રહી. કડની નીચેથી મારો, ઠામુકો પાટલો સાફ કરો, કાંઈ થાય? કેમ કે આપણે બધા નહીં ભાઈ કહેવાય શુદ્ર. આને દાંત બહુ ચડેલા, કંઈક તો એને હિસાબ મને દાંત ચડે એવું લાગે. કેમ કે પગ છે ને શૂદ્રનો ભાગ છે, એટલે ગમે એને પગ ભાંગી નાખો કાંઈ થાય નહીં. પણ માથા માથે કડીમાં બીજે ક્યાંય નહીં લેવું. આ નાભીનો ઘા પડે ને તો વહમો, એમાં આપણે થોડું ધ્યાન રાખવાનું. પણ આપણે હજી અમુક અમુક ગામડામાં હમણાં હનુમાન જયંતિ હતી ને તે થાળીઓ લઈ લઈને ખાવા ગયા હતા. હું તો કહું છું મોનોકોટો પી જજો, પણ ક્યાંય જુદા ખાવા મરતા નહીં પાછા. તમારો દીકરો આવો હનુમાન આપણો કાકાનો દીકરો થાય ને ઈવડે ભેગું જુદું બેહવું કેટલું દુઃખ થાય. હનુમાનજી ને મારા બાપુજી બે હગા કાકા બાપાના ભાઈઓ, અમે રામ ભગવાન ભેગા હતા, બાલીન સુગ્રીવ. પછી અમારા મોઢા બહુ આમ હનુમાન જેવા હતા.
દવા લઈ લઈને સર્જરીઓ કરી કરીને માંડ હરખા કર્યા, નકર આમ વળી ગયેલા હતા, મરડાઈ ગયા હતા. કેમ કે રામ ભેગી નકરી સેવા જ કરી. પછી ફળ ફ્રૂટ ખાતા, તે બોર ખાઈ ખાઈને ખટાશ પકડી ગયા. હનુમાનજીની મૂર્છા વરી હતી ને બોર દેખાડ્યા એમાં. શબરીએ બોર ખવડાવ્યા, રામ ભગવાન જોયું ને લક્ષ્મણજીએ જોયા ભેગા પડી ગયા. કેમ કે નકરી ખટાશ, જાજુ ખાટું ખાવ તો ખટાશ આવી જાય. પછી હનુમાનજીનો પહાડ લેવા અને પાંદડા પાયા. ઈ લક્ષ્મણજીને મૂર્છા વરી ગઈ. હનુમાનજીને ખબર હતી કે ભાઈ જડીબુટી લેવો કે ઓલા પહાડમાં છે. એટલે હનુમાનને કઈ ખબર નથી, બાપુ કે મને આમાં કઈ હેર બુદ્ધિ, પહાડ ગોતી આવ્યા. બોવડીના પાંદડા નીપોલીને વાઈસ આવીને ત્યાં પાછા લક્ષ્મણજી બેઠા થયા. એને ખબર પડી કે પાછી ખટાશ ખાલી આવી, પાછું ખટાશ હું કાઢીને પાછા બેઠા થઈ ગયા. ખરેખર ખટાશ હતી. એટલે આપણામાં ખટાશ હોય, એટલે આપણે ક્યાંય જુદું જમવા જવું નહીં. કોઈ જગ્યાએ છૂઆછૂતનો ભેદભાવ હોય, અલગ બિહાડતા હોય, આઘું રહેવું વા રહેવું, ન્યા ખાવા જવું નહીં. કેમ કે આપણે ઓરિજિનલ ક્ષત્રિય છીએ, આપણે કઈ નબળા નથી. આપણી હારે જે બાંધે એનો ભગવાન રૂઠ્યો હોય. જેને રણુજાનો રામદેવ રૂઠ્યો હોય, દલિતો હારે બાંધ્યા એના બધાના સોપાનિયા નીકળી ગયા. કેમ કે આને અજડ બુદ્ધિ, કપાસિયાનું તેલ ને રામદેવ ચટણી વગેરે પછી નક્કી રહી. વાણિયા કોઈ દી ક્યાંય તલવાર લઈને બાંધવા ગયા? એ મારો તો કે નહીં હશે સાહેબ, જવા દો હશે. કેમ કે ખબર છે કે આમાં બધો ભાઈ જવાય નહીં. અને આપણે કઈ બુદ્ધિ નહીં, આ કપાસિયાનું તેલ ઓગરે નહીં ઓગર્યું, ઓ આપણું સમાધાન એ હવારમાં નહીં થાય. જોજો સર, ઓલું કપાસિયાનું તેલ ઠરી ગયું હોય. આજે જ ઓલું ઓડિયમ કીધું, કોણ મનસુખ, એનો મનસુખ એક રાખી દે. બાપા થોડોક તડકો થવા દો, કપાસિયાનું તેલ ઓગરશે તો હમણાં સમાધાન થઈ ગયા. 11 વાગે ફોન આવ્યો, મનસુખભાઈ માફ કરજો થોડુંક બોલાય. મેં બાપા હવે કપાસિયાનું તેલ ઓગરી ગયું છે. આપણામાં સમાધાન કરવું હોય તો 11 વાગ્યા પછી જવાનું, પગે જ લાગતા હોય. કેમ કે ઓલી જાડો ખોરાક ને, આપણો ખોરાક જાડો, કોઈ વાતે હરખો આવે નહીં. હમણાં ઓલા બાબરાને બેને મને ફોન કર્યો, એ કે મનસુખભાઈ તમે ભોળા દાનભાના ભાઈ બોલો છો? મેં કીધું હા. એ કે તમારું નામ? મેં કીધું મનુભા. એ કે તો અમારો વારો આવશે ને દાદા ન્યા? મેં કીધું ઈ દાદા ન્યા આવવું હોય તો આવે, બાકી આ દાદા ન્યા આવી જશે. એ કે અમારા હુરાપુરા જાગતા નથી. મેં કીધું બેન તમે ક્યાં સુરાપુરા માનો છો? તો કે ભોળા દ્વારા. મેં કીધું દાદા અમારો હુરો પૂરો અજડ હોય, શેના દીવા કરો છો? તો કે ઘીના. મેં કીધું બેન અમારા તો વહના દીવા કરો તો જાગે.
આ મારો હુરો પૂરો કોઈ દી ઘીથી જાગે. અમારા હુરાપુરા વહના દીવા સિવાય કોઈ દી ઘા કરે નહીં. હું હમણાં કાઠી દરબારમાં પ્રોગ્રામ હતો ને, ત્યાં મેં આ વહનો પ્રોગ્રામ આપ્યો. બાપુને બધે મોજ કરાવી દીધી. પછી બાપુએ હવારે મને પૂછ્યું, મનસુખભાઈ, આ શું કહેવાય? મેં કીધું, બાપુ, આ છે ને, આ વેજીટેબલ કહેવાય. સ્વામિનારાયણ ખાઈ ગયા, પરણામી ખાઈ ગયા, માતાજીને દીવા કર્યા, કોઈએ કીધું જ નહીં કે આ શું છે. અમાર માર માસા હતા ને, એ આમ આંખ બાડી કરીને બોલે, એ કે શું છે મારી મેલડી કે વાંધો કરે. મેં કે માડી રવા દો. ઓલા દેવી પૂજક અમે એની અરજી કરતી હતી, વેડુલા દેવી પૂજકની, એટલે એને ઘરે ગાડી આવી. એટલે આ કે મનસુખ કાકા કેવી અરજી લખી કે હા તો એક અરજો કર્યો કે ચાર ગાડી આવી. એટલે કે મેં કીધું બાપા, આ તો અમારી દેવીની અરજી કહેવાય. તો કે આ કાગળિયો કોને દીધો શી ખબર કે નકરી લાલ લાઈટ વાળે ગાડીયું જ મંડી રખડવા હો કે કાકા આને બંધ તો કરાવો. માં આટકોટ એક છે ને શિવસેના વાળા, આ બિચારા દેવી પૂજક ઓલા બળદિયા લઈને જતા હતા. એટલે ઓલા શિવસેના વાળાને ખબર પડી કે આ મારા દીકરા કાપવા લઈ જાય છે, તે મીડિયા સર્વિસ કરવા જ. તો અમે કર્યો ફોન, એટલે કે મનસુખ કાકા કોક કે કાયદા ઘણા જાણો કે કાંઈ કોકને અધિકારીને ફોન તો કરો કે જમાઈને ને બધાને આડે દાંતડે મીડિયા ધરવવા હોય કે. એટલે મેં કીધું તો ઉભા રહ્યો, હું સીપીઆઈને ફોન કરું. એટલે મેં સાહેબને ફોન કર્યો. મેં કીધું, સાહેબ, ઓલા બળદિયાવાળા છે અને એ બિચારા કાપવા નથી લઈ જતા. ત્યાં છોકરી 5 મિનિટ થઈને ત્યાં પાછો ફોન આવ્યો. એ કે મનસુખ કાકા, આપણે બંધ કરવાનો ફોન કર્યો તો કે વધારવાનો? તમને ફોન કર્યા પછી 4 જણા બીજા આવ્યા છે અને મીડિયા હરોળવા કે મારી મેલડી લેખા લે હો કે આનો કંઈક કરો. મેં કી બાપા, અમે અમારી દેવ તો અમે લાલ લાઈટ વાળે કહેવાય બાપા, અમે આનો શું કરીએ? અમે સોડે તો કીધું બાપા બકરામાં જી વાહે મારો બાપો ને બધા પાડામાં પોળે પડ્યા મળ્યા લેવા જ હોય છે.
આવી અમારી દશા થઈ ભાઈ. હે હા, એ આવડા મન વાહ બેઠા બેઠા કીધા કરે છે, ઓલું બોલ્યો ને ઓલું બોલો ને. અમે છે ને એ બિચારા દેવી પૂજકને ઈવડે મન કે મનસુખભાઈ આપણે છે ને ફેક્સ ઉતારી દઈએ, તો મેં કીધું હાલે. અમે અરજી લખી. હવે અમે ગોંડલ કોર્ટ ત્યાં ત્યાં અટાણ ફેક્સ બંધ થઈ ગયા, ત્યાં ફેક્સ ઉતરતા અહીંથી નાખો ને એટલે ફેક્સ સીધો એસપીમાં બધી ઉતરી જાય. એટલે એ ફેક્સ ઉતારવા ગયા ભાઈ, ફેક્સ ઉતારી દીધું. છોકરીએ કીધું 300 રૂપિયા થાય. અલ્યા કે મનસુખ કાકા આને કઈ કરો કે કાગળિયો અહીંયા ખોયો હેઠે નીકળી ગયો, કાંઈ તણે થોડા હોય કે ક્યાંક જવાઈ દે તો બરાબર છે કે કાગળિયો અહીંયા ને અહીંયા નીકળી ગયો, હાસુ બોલ્યો હોય કે તને મારી દીવી લે હોય. મેં કીધું ભાઈ અહીંયા નીકળી ગયો એ વાંય નીકળી ગયો છે. આવી અમે જલસા કર્યા. બોલીએ બાબા ભીમની. હવે આપણે બિંદિયા બેનને વિનંતી કરું, કોઈ ગાયક કલાકાર હોય એટલે ભાઈ હું તમારું હવે છે ને આ બીજા રાઉન્ડમાં લઈ લે, કેમ કે હવે મને છે ને મને બધે દોરંગા જાજુ. અરે યાર તમે બહુ કરી મારી માથે. હા, આપણી વચ્ચે સંધુભાઈ હોય છે આવ્યા છે. આપણામાં કલાકારો ઘણા છે, ગાવા વાળા છે, પણ આપણે સ્ટેજ મળ્યું નહીં યાર. સ્ટેજ આપણે વારેનું મળ્યું બધું. આ આપણા સ્ટેજ આપણે આપણી સમાજથી તો વધારે નહીં, પણ અમે કોઈ દીમાં તોરણિયા કઈ બિહાડે નહીં. ત્યાં તો કે બિરજુભાઈ આવશે, બિરજુભાઈ આમ કરીને આમ બેસી જાય, એટલે પણ બાપુના પગમાં જ બેઠો હોય જાણે છે કોણ ઓલું પાળેલ કૂતરો બેઠો હોય એમ. તમે શું જો આ મોરારી બાપુના સપ્તાહમાં જે મોટા મોટા કલાકારો છે ને એ એવા ગીધી ગીધી કરતા બેસી જાય ને તો આપણને એમ થાય કે મારું દીકરું આ ક્યાંક બટકાનો ભરી લીધારો. આમ પગે લાગે ને બાપુના ચરણમાં બેસી જાય ને એને મૂળ ખાલી સ્ટેજ આડું થઈને. અને અમે તો શબ્દના મારા મારી વાળા છે સાહેબ, અમને તો સ્ટેજ મળી ગયેલું સાહેબ. કેમ કે આ શબ્દની કે એક શબ્દ હે ગુરુદેવ કા જાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો બાપુ જેનું વેદ પામે નહીં પાર. એ સાહેબ આ એક શબ્દ છે નહીં ગુરુદેવનો એવો છે કે જેનો વેદ ન પામે પાર. આ મહાપુરુષો આવા મોતીડા જેવા શબ્દ મૂકી ગયા, આપણે એને માન્યા જ નહીં સાહેબ. આ ભાઈ હમણાં કીધું કે એટલે દાદા જીવણે કીધું કે એવા દોરંગે ભેગા ન બેહી કે એમાં પૈત પોતાની જાય. એ ઘડીકમાં ગુરુન કે ઘડીકમાં ચેલકા, એ જીવન કે આ તો ઘડીકમાં મોટો પીર થઈને પૂજાય. જીવન કે બાપા આવા દોરંગે ભેગા ન બેહી.
પણ જેના જેના સંગમાં હારી બાયું હતી ને ભાઈ, એ બધાય પૂજાઈ ગયા. જીવન દાદાના સંગમાં ઝાલુમાં હતા, ઉગારામ બાપાના સંગમાં સોનલબા હતા, જેસલ જાડેજાના સંગમાં તોળીરાણી હતા. આ બધાય લડવા વાળા હતા એટલે થઈ ગયા. કેમ કે એના ઘરે મહેમાન આવ્યા ને ભાઈ, એટલે રોટલા ખવડાવ્યા. એટલે એને છે ને બે બે પલા કોના હારા હોય કે જેના નસીબ હારા હોય. જો હું મહાન બન્યો હોય ને તો મારા ઘરેથી બાઈ બહુ હારી છે. તમે મારા ઘરે જાઓ ને એટલે તમને ખાધા વગર જવા જ નહીં. એને ખબર છે કે આ સ્ટેજમાં ફાંકા માર્યા કરે છે ને, આ કોક આવશે ને પટવા પાડશે. અને હું ત્યાં જાઉં, મારા બાપનું કાંઈ જાય નહીં, મોટી મોટી કર્યા કરું, બાઈના વખાણ કર્યા કરું એટલે રોટલા ખવડાવ્યા કરે. કેમ કે એ માતાજી બહુ વહરી, આ કુળદેવી બહુ ખરાબ. જો 125નો કેસ કર્યો તો મનસુખભાઈ તમારા બાઈ આવ્યા? ના ના બાપા, ભૂકા કાઢ નાખ્યા. હા, આજે જ બોલા જેતપુર વાળા આદાન બસારણ બ્રાહ્મણની જિંદગી બગાડ નાખી. બાપુ એ મંત્ર ભૂલી ગયા. તમાલ પોત્ર મસ્તમ ગૃહિત્વા. મેં કીધું, મહારાજ તમે કઈ ગણે બણે સ્થાપના કરી હતી કે નહીં? તો કે બધું કર્યું તું તોય આવતી નથી. શ્લોક ભૂલાઈ જાય ભાઈ, આ બધું ભૂલાઈ જાય, પણ કેના માટે? જો જેના ઘરે જેની સ્ત્રી હારી હોય. હમણાં એક બાઈ છે ને, એ બિચારી રાંધવાની બહુ કજાડી અને એનો ઘરવાળો ઉદાર, ગમે ત્યાં મહેમાન ગોતી આવે. તો એને ઘરવાળી ઘરે બેઠી હતી ને આવડો બે મહેમાનને લઈને ગયો. એ મારા બાપ કે તમે આવો આવો મારા ઘરે. ઘરે જઈને કીધું, એ આ મારા અંગત મિત્ર છે, એ કે હું હમણાં ઘી લઈ આવું અને તું છે ને પુડલા ને ચોખા ને એવું બનાવવાના છે ને, જેમાં વગર જવા દેવા નથી. એટલો બધો અગાઢ પ્રેમ. હવે આવડી બાઈને રાંધવાની હારે, એટલે ઓલો ઘી લેવા ગયો ને તો વાં ઓલી બાઈએ વાર્યું મો. એટલે બેન કે તમે સાના રહી જાઓ. તો કે ના, હું સાની નહીં. પણ કે બેન તમે શું થયું? મને કે તમારું દુઃખ છે. એટલે ઓલા બે કે મારું દીકરું, અમે અહીંયા મહેમાન આવ્યા ને અમારું છે ને દુઃખ. તોય કે ના બેન તમે સાના રહી જાઓ. નહીં ભાઈ કે મને તમારું બેયનું બહુ દુઃખ છે. કે કાં? એ કે તમારા ભાઈ ખવડાવશે પીવરાવશે પણ જાતા જાતા બબે હાંબેલા મારે છે. કોઈને કીધું કે અમારા બાપના તુકારા ખમ્યા નથી ને અમારાના હાંબેલા ખવાય નહીં બેન, કે તો અમે વ્યા જઈએ. અને હાલતા થઈ ગયા. તા ઓલો ઘી લઈને આવ્યો. ઈ કે ક્યાં મારા મહેમાન? અરે ઈ કે તમારા મહેમાન કે હું કે તમારી વાં કેટલી 2 મહિના હેરાન થઈ, તમે મને હાંબેલું લેવી દીધું ને આવતા વેત હાંબેલાની જ માંગણી કરી કે અમારે હાંબેલું જોઈએ, તો મેં ના પાડી, વ્યાઈ ગયા. એટલે ઓલે નક્કી કર્યું ઘરે કઈ હાંબેલા હાટું થઈને મહેમાનને જવા દે, હાંબેલું લીધું હાથમાં અને થયો વાં લેતા જાઓ. ઓલા મુઠ્ઠીઓ વારી ગયા કા નથી ખબર ને મારો દીકરો મારશે.
જન્મ ખોટો રઘુ મોકર્યું કરી નાખ્યું. એટલે બાપા આવું છે, કેમ કે જેના ઘરે સ્ત્રી હારી હોય બાપા ઈ મહાન બને. તો હવે મારી વાણીને વિરામ આપી અને બિંદિયાબેનને હું વિનંતી કરું છું કે આ તમારા બધાનો આગ્રહ છે, ભાઈનો ઘડીક વાર ઘોર કરવાનો હોય છે અને કાંઈ 10-20 રૂપિયા છૂટા છૂટી નાખવા હોય તો નાખજો. આવી પલ પાછી આવશે નહીં. ગરી પલ ફેર નહીં આવે, કરી લેને બંદગી બાપુ, ગઈ પલ ફેર નહીં આવે. આ પોલ આજ પાકી છે ને એવી પાછી થાહે નહીં. અને મારી વાણીને વિરામ આપી અને પછી હવે હું રજા લઈ લઉં છું, કેમ કે હમણાં રોજ બહુ ઉજાગરા છે. એટલે હવે હું આ કાર્યક્રમ પૂરો કરીને હવે બિંદિયાબેન આવે છે.